હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું એ પણ મજામાં જ છું. અહીંયા રીમસા હિંચકા ખાય છે. મારી આજે સ્કૂલની રજા છે ને, તો અમે બે બહેનો અત્યારે રમી છીએ.
હેલો ગાઈસ, તો આજે છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ સાનવીએ સવારે કરી દીધું હતું ને અત્યારે રોંઢાના પાંચ વાગે છે ને બપોરે તો જમીન સૂઈ ગયા હતા, કેમ કે મારી છે ને આંખું બહુ જ દુખે છે. હવે આંખ ચેક કરાવવાની છે. આંખમાં છે ને નંબર વધી ગયા છે ને આંખમાં થોડાક ઓછા છે, તો મારી આંખ વધારે દુખા રાખે છે. તો નંબર વધી ગયા છે ને એના હિસાબે તો હવે પાછા નંબર ચેક કરાવશું ને પાછા કંઈક ફ્રેમ તો એ જ રાખવી છે ચશ્માની, પણ કાચ બદલાવા છે થોડાક. હું છે ને ચશ્મા ઘરમાં નથી પહેરતી, મને થોડીક શરમ આવે છે એટલે. ને પછી નંબર વધતા જાય છે, ચશ્મા નથી પહેરતી ને એટલે. તો અત્યારે કામકાજ થઈ ગયું છે ને ફ્રેશ પણ થઈ ગયા છે, તો હવે થોડાક કલમા કા દરૂદ પડશે. બહુ જ દુખા રાખે છે આંખમાં, જો લાલ જ રહે છે આખી આંખ. તો હમણાં તો કામકાજમાં જ દિવસ આખો જાય છે. પાછી આજ છે ને સોનિયાની જારી બહુ જ વધારે હતી ને કાઢવામાં થોડુંક મોડું થઈ ગયું, એટલે પાછી મારાથી છે ને કાંઈ બ્લોગ શૂટ થયું નહીં. તો હવે અત્યારે સાનવી પાછળ હિંચકા ખાય છે.
હેલો ગાઈસ, હું હિંચકા ખાઉં છું.
અને હું અહીંયા બેઠી છું. હવે દરુદ કા કલમાં પડશે, રીમસા આવે તો એને ફ્રેશ કરવાની હજી તૈયાર કરવાની બાકી છે. રીમસા વહી ગઈ છે, તો આવે ને પછી પાણી તો કરીને રાખ્યું છે, નવરાવી દઉં ને પછી આવે એટલે ફ્રેશ કરી નાખું એને.
તો ગાઈસ, ભૂખ લાગી છે તો અમે બધા નાસ્તો કરીએ છીએ. તો ચાલો તમને બતાડું. તો ગાઈસ, અમે નાસ્તો કરીએ છીએ. આ છે સેવ મમરા, આ છે બુટાન, આ છે જાદુ ને આ છે ટેસ્ટી. હાલો તમે પણ નાસ્તો કરવા. અને અહીંયા રીમસા ખાય છે. હેલો ગાઈસ, હું હાલો બધાય ખાવા, હું અહીંયા પણ ખાઉં છું.
તો ગાઈસ, અત્યારે છોકરીએ નાસ્તો કરી લીધો છે ને મેં લોબાન અગરબત્તી કર્યા અને હવે બસ જો રસોઈનો ટાઈમ થાય છે તો રસોઈમાં જ કરવા છે ચણાના લોટના પુડલા. તો હવે છોકરીઓને બેને ગરમા ગરમ ઉતારી દઈશ ને તો એ ખાતી આવશે બે. તો હવે હું રસોઈ કરવા બેસું છું ને એ બે મોબાઈલ જોવે છે. ભેગી થઈને બે મોબાઈલ જોવો થોડીક વાર, તો હમણાં મેં કીધું રસોઈ થઈ જશે તો તમે ગરમા ગરમ પુડલા ખાઈ લ્યો.
હેલો ગાઈસ, હું ડ્રોઈંગ કરવા બેસી છું. હેલો ગાઈસ, હું ખાઉં છું. તો ગાઈસ, આ ડ્રોઈંગ તમારી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ ડ્રોઈંગ.
અત્યારે રસોઈ થાય છે, ચણાના લોટના પુડલા બને છે. હજી તો એક જ બન્યો છે, હજી બનાવું છું. બની જાય પછી સાનવીને અને રીમસાને કહું કે બે ગરમા ગરમ ખાઈ લઈએ.
ગાઈસ, ભૂખ લાગી છે તો અમે પુડલા ખાયા છીએ. તો ચાલો તમને બતાડું. આ છે પુડલા અને રીમસા પણ ખાઈએ છે. હાલો તમે પણ પુડલા ખાવા.
Next morning.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અત્યારે બસ ફજર નમાજ પડીને પછી રજપચ કાઢ્યા, જારી કાઢી સોનિયાની ને છોકરીઓ પણ ઉઠી ગઈ છે, એને નાસ્તો પાણી કરાવી દીધો છે ને અત્યારે હવે બેનને નવરાવીશ, કેમ કે આજ છે દાત્રાણા નિઝામશાહનો ઉરસ, તો અહીંયા જઈશ જાય છે અત્યારે બધા એને. જો ઇન્શાલ્લાહ વાહનનું કંઈ નક્કી થશે તો. અત્યારે પહેલાં છોકરીઓને નવરાવીને તૈયાર કરી નાખું, કદાચ વાહનનું નક્કી થાય ને તો પછી નીકળવા થાય અમારે. તો ચાલો આપણે ઉરસમાં જઈને તમને પણ દુઆ સલામ કરાવીશ ને બ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ગાઈસ, અમે અત્યારે રેડી થઈ ગયા છીએ ને સાનવી અહીંયા છે, હિંસા પણ અહીંયા છે.
Hello guys.
અત્યારે જાય છે, બસ હમણાં વાહન આવી જાય કંઈક એટલે બસ જાય છે. સાડા અગિયારે નીકળવાનું છે, તો અત્યારે અગિયાર ને પચીસ થાય છે ને લુક કંઈક આવું છે મારો, ફૂલ લુક તો નહીં દેખાય. તો અત્યારે અમે નીકળી છીએ, તો ચાલો તમને પણ દુઆ સલામ જરૂર કરાવીશ.
અમે દરગાહે પહોંચી ગયા છીએ. તો ચાલો તમને પણ દુઆ સલામ કરાવું.
બેસવા માટેની ઉત્તમ સગવડતા રાધે.
થઈ ગયું.
તો ગાઈસ, અમે તો દુઆ સલામ કરી લીધી છે, તો તમે પણ કરી લ્યો. હઝરત નિઝામુદ્દીન સરકારની દરગાહ છે આ. તો ગાઈસ, દુઆ સલામ થઈ ગઈ છે, તો ચાલો હવે નિયાજ ખાઈ લઈએ. હાલો ગાઈસ, બધા નિયાજ ખાવા.
આવો, પધારો અને ખાતરી કરો, આપની એક મુલાકાત એટલે કાયમીનું સંભારણું બની રહેશે. તો યાદ રાખો, ફક્ત એક જ નામ, રાધે શ્યામના ગોલા, રાધે શ્યામના ગોલા, રાધે શ્યામના ગોલા. અને ખાતરી કરો, આપની એક મુલાકાત એટલે રાધે શ્યામના ગોલા, રાધે શ્યામના ગોલા, રાધે શ્યામના ગોલા.
એ હું કલર મસ્તી ના ગ્રે કલર ઈ ના અંગે
રાધે શ્યામના ગોલા.
ઈ પસંદ હે. એમાં શાનું તો કંઈક નિયાજને ખાઈ લીધી છે ને તડકો બહુ જ છે, તો કંઈક ઠંડુ પી લઈએ અત્યારે હવે.
પીગના જારો
અહીંયા આવ્યા છે દુકાનમાં, હવે જોઈ છે છોકરીઓને કંઈક લેવું હોય તો લઈ દઉં.
તો ગઈ સુરસમાંથી હવે અત્યારે ઘરે આવી ગયા છે ને થાકે બહુ જ લાગ્યો છે અને ના કરવાનો થયો. ને સાનવીએ એક ઘડિયાળ લીધી ને રીમસા એમાંથી આ એક નંગ તો નીકળી પણ ગયું, આયલું બીજું શું. અને રીમસાએ આ મેકઅપ સેટ લીધો આખો. અને છે ને બીજી વસ્તુ લીધી તો હતી, પૈસાય દઈ દીધા અને પછી કોણ જાણે મને એમ થયું કે મેં પર્સમાં નાખી લીધું અને હું આનું આ રહી ગયું. બીજું શું હવે નહીં હોય નસીબમાં. તો સાનવી સાટું પીનું લીધી હતી બધું, તો કટલેરી થોડું થોડું ઝીણું ઝીણું હતું ને પૈસા મેં દઈ દીધા ને સાનવીને ચક્કર આવ્યા ને તો મને એમ થયું કે મેં પર્સમાં નાખી લીધું પણ એમને એમ રહી જ ગયું, આ નહીં હોય નસીબમાં. તો ગાઈસ ઉરસમાં તો ફૂલ મજા આવી ને અહીંયા અમને અસગરભાઈને એ જડ્યા હતા જે ફની વિડીયા બનાવે છે આપણે અહીંયા બેટ દ્વારકાના ને છે, મેં થંબનેલમાં ફોટો લગાડ્યો છે એ. તો એ ભેગા થયા હતા પણ વ્લોગ શૂટ થયું નહીં, કેમ કે છે ને અહીંયા માણસ ઘણા બધા હતા ને સાનવી એ પાછી શરમાતી હતી થોડીક અને મને થોડુંક એમ કે એમ થયું કે જળના વચમાં હું ક્યાં જાઉં, કે ઘણા બધા હતા પાછા, નકર તો હજી હું જઈને થોડું ઘણું વ્લોગ શૂટ કરત. ને સાનવીને મોકલી તો સાનવીને શરમ આવતી હતી. પછી મેં એક છે ને એનો ફોટો ક્લિક કરી લીધો જે થંબનેલમાં લગાડ્યો છે એ જ. તો ગાઈસ અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈમાં કરવા છે જે રીંગણા બટેકા. જલ્દી જલ્દી રસોઈ કરી જમીન સૂઈ જાય, બહુ જ થાકી ગયા છે. અને છોકરીઓને પણ નીંદર આવે છે, તો મેં જલ્દી જલ્દી તમને ખીચડી કરી દઉં. શાકને ખીચડી તો એ ખાઈ હશે. અત્યારે બે રમકડા લીધા છે ને એનાથી બારે રમે છે. બહુ જ મજા આવી, એવું મસ્ત થયું હતું, બધું ઉરસમાં હતું. હવે થોડાક દી પછી જલાલ શાહ પીરનો આવશે ઉરસ, તો સાનવી તો એ ઉરસની ફૂલ ફૂલ જ વાટ જોવે. જલાલ શાહ પીરનો ઉરસ સોળમાં રોજે હોય છે, તો સાનવી બહુ જ વાટ જોવે છે, મમ્મી હું આ લઈશ, મમ્મી હું ઓલું લઈશ. આજે કાંઈ લીધું નહીં, આજ ખાલી એક ઘડિયાળ લીધી અને રીમસાએ રમકડા લીધા અને મેં છોકરીને સાટું પીનું લીધી, તો એ તો હું જ રહી ગયું, નહીં હોય નસીબમાં બીજું શું. હવે એમ કહેતી હતી મમ્મી હું જલાલ શાહ પીરના ઉરસમાંથી લઈશ બધું હવે, એટલે આજ કાંઈ લીધું જ નહીં એ. તો ગાઈસ અત્યારે રસોઈ થઈ ગઈ છે ને હવે છોકરીને વિયારું પાણી કરાવી અને સુરાવી દઈશ, કેમ કે રીમસા જ બહુ જ થાકી રહી છે ને તે હવે એને નીંદર આવે છે, નકર ખવડાવીશ નહીં તો એમને એમ જ સૂઈ જશે એ. તો હવે અત્યારે તો રમે છે, સાનવી બેઠી છે.
હેલો ગાઈસ, ચોટી
એને ઢીંગલીની ચોટી વારે છે બધી, અને રીમસાએ તો કમ્પ્લીટ ઢીંગલીનું કરી નાખ્યું છે. એ અત્યારે મેકઅપ કીટ લીધી ને તો એ છોકરીઓને મેકઅપ કરતી હતી અને રમતી હતી.
Hello guys.
હવે અત્યારે બે બેનું રમે છે ને એને વ્યારું કરાવીને સુરાવી દઈશ. અને આજ તો બહુ જ થાકી ગયા છે એટલે વહેલા વહેલા સૂઈ જશે. તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ ઇન્શાલ્લાહ કાલ નવા વ્લોગની સાથે. ત્યાર લગીને બધાને અલ્લાહ હાફિઝ.